એમ કે ઠાકોરની બેન દીકરીના વિડીયા રોસ્ટ બનાવે, ખૂબ ખરાબ બનાવે, મો ગાળ પણ લખે તાર્યો. એટલે આવા વિડીયા બનાવવાનું તો રહેવા દે, નકે ઘરે મા બેન છે એના વિડીયા બનાય એટલે તારે ફોલોવર વધશે અને લાઈકે વધશે. અને એંદાડે પણ હવે આપણે ઝાબડી આયા એંદાડે મોર ગબ્બર ઠાકોર ને અહીંયા આવી હતી, એંદાડે મને તો ગેટી મળ્યો હતો. એને ગેટી મળ્યો અંદર મેં તને ધમકાયો તો તને અંદર નેસો ઘાલીને જેમ ઊભો તને હું શું ભાળવું હતું ને એંદાડે મારા બાબલે તને ધમકાયો.
મિત્રો, જે દિવસે હું સુબાબેનને મળ્યો, એક હિન્દુ તરીકે ભગવાન શ્રી રામની કસમ ખાઈને કહું છું કે જે બોલીશ એ સાચું બોલીશ. સુબાબેને મને ચોખ્ખી ભાષામાં એમ કીધું હતું કે મારા વીડિયો બનાવો, મને કાંઈ પ્રોબ્લેમ નથી, તમે તમારે બનાવો, પણ અપશબ્દો ના બોલતા. અને જે આ પાછળથી એમણે આ મારા વિશે એક વીડિયો અપલોડ કર્યો છે એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, ભલે કર્યો કંઈ વાંધો નહીં, પણ એ અપલોડ એના કારણે કર્યો છે કે મારે જે બીજી જગ્યાએ વિરોધ હતો એ લોકોએ એમને કીધું કે સુબાબેન તમે આના વિશે વીડિયો બનાવો, કંઈ વાંધો નહીં, તમે તમારી આઈડીમાં મારું પ્રમોશન કર્યું. ચલો આપણે બધું જવા દો, તમે તારે ચાલુ રાખો તમારું, બરોબર? આપણે એક સારું એવું ગીત સંભળાવી દો પબ્લિકને. અરે બસ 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 બેન, રહેવા દો રહેવા દો, તમને બે હાથ જોડું છું, રહેવા જ દો તમે. મારા બાપની શોખના અમારે ભેહા ભડકે છે, તમારા કરતા શંકરચાર ગાયું હારી રે કે નેકળી પડ્યા સિંગર બનવા.
તો જોયું ને મિત્રો, સુબાબેન અને sm thakor વચ્ચે આ જે વિવાદ ચાલી રહ્યો છે કે બંને પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર પોતાના એકબીજાને જવાબ દેતા હોય એવા વીડિયો અપલોડ કર્યા છે. ત્યારે sm thakor દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે સુબાબેને જ તેમને રોસ્ટ કરવાનું કહ્યું હતું, પરંતુ ગાળો દેવાની ના પાડી હતી, પરંતુ રોસ્ટ કરવાનું જ કહ્યું હતું. ત્યારે સુબાબેનનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને sm thakor દ્વારા પોતાની ઓફિશિયલ આઈડી ઉપર આ વીડિયો અપલોડ કરવામાં આવ્યો છે અને સુબાબેનને રોસ્ટ કરવામાં આવ્યા છે. ત્યારે ગુજરાતની અંદર આ એક વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે ગુજરાતની અંદર બનતા દરેક વિવાદ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વીડિયો જોવા માટે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવા વીડિયો સૌથી પહેલાં જોવા મળે.